પોખવા માટે તૈયાર રહેજો. ઉભજો રહેજો અને ત્યાં તમારા નંબર જોઈને ઊભા રહેજો. નંબર એક વરરાજા આવી ગયા. નંબર બે, નંબર ત્રણ, નંબર ચાર, પાંચ, છ લઈ પોખવા માટે આવી જાઓ.
ચાલો વરરાજા ઓરડે આવી ગયા છે. કન્યાની માં પોખવા માટે આવી જાય. ખેતરબારના પાણા, ખેતરબાર વાટકામાં ઘી ભરી દેજો. સમૂર્તમ રમદગ્રહં હેવં કલ્યાણમારોગ્યમ નિર્વિઘ્નેન તુભં ભવતુ કલ્યાણમ અસ્તુ.
જ્યાં કઈ પોખવા કન્યાની માતા ના આવ્યા ત્યાં ભૂદેવ હાથ ઊંચો કરજો. બાકી છે નંબર સાત અને આઠ. નંબર છ કન્યાની માતા વરરાજાને પોખવા માટે આવી જાઓ. નંબર છ, સાત, આઠ. નંબર છ, સાત અને આઠ રોટીઓ લઈ કન્યાની માતા વરરાજાને પોખવા માટે આવી જાય. નંબર એક, નંબર એક કન્યાના માતા રોટીઓ લઈ વરરાજાને પોખવા માટે આવી જાય.
આવો મગન બાપા આવો.
કન્યાની માતા જ્યાં આવ્યા હોય ત્યાં ભૂદેવ હાથ ઊંચો કરજો. નંબર છ, નંબર છ કન્યાના માતા વરરાજાને પોખવા માટે આવી જાઓ ગોતીડો લઈને. નંબર છ હજી ક્યાં બાકી છે? નંબર ત્રણ, નંબર ત્રણ કન્યાના માતા વરરાજાને પોખવા માટે હજી ક્યાં બાકી છે? નંબર છ, નંબર છ કન્યાના માતા ગોતીડો લઈ જલ્દીથી હાજર થાય. નંબર બાકી આવી ગયા બધી જગ્યાએ? હજી ક્યાં બાકી હોય તો હાથ આવી ગયા બધી જગ્યાએ? ભૂદેવ આવી ગયા હોય તો હાથ ઊંચો કરજો. આવી ગયા, ભલે. હાલો, કન્યાની માતા વરરાજાને ચાંદલો ચોખા કરો. સ્વસ્તિસ્તયા વીણા સખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિકા વિનાયક પ્રિયા નિત્યમ ત્વં ચ સ્વસ્તિરબ્રવંતુ નઃ. કન્યાની માતા વરરાજાને ચાંદલો ચોખા કરી અને વધાવી લ્યો. પછી બે પરજલિયા પરજલ લઈને આવ્યા છે, એ બેયને ચાંદલો ચોખા કરી વધાવો. નારદાત્યા ઋષિગણા યે ચાન્યે ચ તપોધના ભવન્તો યજમાનસ્ય આશીર્વાદ પરાયણ. બે પરજલિયાને ચાંદલો ચોખા કરી દેજો, વધાવી લ્યો. ત્યાર વાણીના મુઠિયા એક એક લે છે. વાણીના મુઠિયા લઈ એક એક વરરાજા ઉપરથી ઉતરશી મને ગહનામ વૈષ્ણવી નિદમહંતમ વલગમુક્તિરામિ જમ્મે નિશ્ચયો જમમાત્યો નિજકાને દમહંતમ વલગમુક્તિરામિ જમ્મે સમાનો જમ સમાનો નિજકાને દમહંતમ વલગમુક્તિરામિ જમ્મે સજાતો જમ સજાતો નિજખાનો કૃત્યાંગથી ઉતરી અને ચારે દિશામાં પધરાવવાની. ઓમ અપસરપ કુમિ સંસ્થિતા ये ભૂતા વિઘ્નકર્તાર તે નશ્યન્તો શિવાગ્નયા અવક્રામંત ભૂતાની દિશા ચા સર્વતો દિશાં સર્વે.
સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સમારંભે. હા, પોખણા પોખણા માથે ચાર વખત ઉતારજો વરરાજાના ઉપર. ધૂસર, મુસર, રવાયો અને ત્રાક. ત્રાક પાછો દેજો નહીં, એને તમારા આગળ રાખજો. વરરાજા ઉપર ચાર વખત ઉતારજો. પેલે ધૂસર, પછી મુસર, પછી રવાયો અને પછી ત્રાક છેલ્લે. સમૂર્તમ સુવલગ્નમ શુભમ ભવતુ હરમ અસ્તુ. મીઠાની મુઠ્ઠી, ખાપટિયો, પાણીનો કળશિયો, ગણેશનો લોટડો ચાર વખત વરરાજા ઉપરથી ઉતારજો.
બસ મજા કે ને ભાઈ. ના ના, અરે આમ મોટું કર આમ, એટલે તારો ફોટો લે. મહેન્દ્ર નો વચ્ચે લઈ લે. આવ્યો બરાબર આવે. હા, બરાબર આવી ગયો, આવી ગયો, આવી ગયો. ના, પછી બારે આવે એટલે તારો લઈ લે આખે આખો ફોટો.
વરરાજા પોખાઈ ગયા એટલે સીધા
ગોદડું સાથે લાવજો. વરરાજાના અણવર ગણેશનું ગોદડું લઈ વરરાજા પોખાઈ ગયા હોય તો જે સીટ છે એ સીટ ઉપર આવી જાજો. જે જગ્યાએ તમે બેઠા હતા એ જ જગ્યા ઉપર બેસાડજો. હા, વરરાજા પોખાઈ ગયા હોય તો પોતાના તોરી મંડપમાં આવી જાજો. કન્યા તૈયાર રે, કન્યાના મામા પણ હાજર રે. વરરાજાના અણવર અણવર અને રૂગોરી ત્રણને પ્રવેશ. કન્યાના મામા તૈયાર રે.
વરરાજા બેઠા હતા, માથે રાખજો.
આગળ પાછળ હોમવાનું છે એ પ્રમાણે વોલેન્ટિયર ભાઈઓને કહે ગાડા હટાવી લેજો, એક જગ્યાએ થપ્પો કરાવી લેજો. અણવર સાંભળજો, એના આગળ લગનિયા તમારા છેડાનું ધોતિયું. દીકરી ડબલ પાથરી નાખ, ડબલ પાથરી કરાવો. પાછો તમારા આગળ રાખજો, જો મગાવી લેજો. છેડા છેડેલું ધોતિયું અને લગનિયા તમારા આગળ રાખજો. એનું ધોતિયું તમારા આગળ રાખજો. મામા એ સુતા હો તો જાગજો. કન્યા હાર તૈયાર રાખજો. અણવર અને લુણગોરી એને જ પ્રવેશ મળશે. મોજડી પહેરી લેજો. ફેરા ફરવામાં મોજડી ઉતારી રાખજો.
મોજડી છે વરરાજાના અણવરને કે તમે બારે મુકાવી દો. કન્યાને લઈ પાર્વતે નક્ષત્રાઢીરો પવત્વીલો યાતાંબાહ. કન્યાના મામા કન્યાનો ગણેશનું ગોદડું લઈ અને કન્યાને લઈને હાજર થાય મંડપમાં.
શ્રી માતા પંકજ વિસ્તરો હરિહરો વાયુર મહેન્દ્રો નલ ચંદ્રભાસ્કર વિતપાલ વરુણ પ્રેતાદિપાદી ગ્રહ પ્રદ્યોમ્નો નલકુંભરો સુરગજ ચિંતામણી કૌસ્તુભં સ્વામી શક્તિધરશ્ચલંકુલધર
કન્યાનું ગોદડું. ચિંતામણી કૌસ્તુભ કુર્યા સદા મંગલ.
કન્યા પધરાવો સમય વર્તે કન્યાદાતા મદન ફલ ગ્રીવાસૂત્ર
સાવધાન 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 સાવધાન
પધરાવો.
સાવધાન. ગયા છે, ફૂલના હાર આપી દો. બંને જણાને ઊભા કરજો.
અહીંયા વારના હાર પહેરાવવાની વિધિ થશે એટલે ઉતાવળ નહીં કરે કોઈ.
જૂના હાર છે ઉતાર,
ફોટોગ્રાફર છે એ આવશે પછી એક એક વારા પરથી ફોટોગ્રાફી થશે ફૂલ હારની, એટલે કોઈ અત્યારે ઊભા નહીં કરો. અહીંથી નંબર એક થી શરૂઆત થશે. હેતભાઈ આવી જવા.
બંને જણાને સંસ્થામાં ઊભા રાખી દો.
હમણાં કોઈ ઊભા નહીં કરે વરઘોડિયાને. અહીંયા પહેલે નંબરથી એક એક ફોટોગ્રાફી થતી જશે, પછી આપણે કરવાનું છે.
પેલે કન્યા વરરાજાને હાર પહેરાવશે અને પછી વરરાજા કન્યાને હાર પહેરાવશે. ત્યાંથી જે સૂચના મળે એ પ્રમાણે સાંભળજો. પેલે કન્યા વરરાજાને હાર પહેરાવશે. સમૂર્તમ શુભલગનહં એવં કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ કલ્યાણમ અસ્તુ. પહેરાવી દો કન્યાને કઈ
અને કઈ પોતાના હાર લઈ આવ્યો હોય ને એ પહેરાવો હોય તો એ છૂટ છે. હા, પોતે જે લઈ આવ્યો હોય એ હાર પહેરા.
અચો યાઓ.
એ પણ પહેરાવો હોય તો છૂટ છે.
આવી જા ફોટોગ્રાફર.
પોતાના હાર લઈ આવ્યા હોય એ પહેરાવો હોય તો સાત
डिस्प्ले है, उसको प्यार से देखो, फट जाएगी।
નંબર છ, નંબર આઠ કન્યા હજી નથી આવી.
इतना गुस्से में मत देखो।
રાજા પહેરાવજો. રોહિત, તારા લગ્ન થશે ને તે આપણે ફોડશું. મુજાબા બાબુભાઈને કહેશું.
જે પોતાના હાર આઠ સાત કન્યા હજી નથી આવ્યા. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા
વેદિકા
પ્રાવે સુરનદે ગંડકે
પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતા
સૂર્યા સદા રામો સાવધાન, સમય વરદે સાવધાન, ગ્રીવાસૂત્ર સાવધાન, મદન ફલ સાવધાન, કન્યા બદરાવો સાવધાન.
સાવધાન સાવધાન સાવધાન.
નંબર છ હજી કન્યા નંબર છ, નંબર આઠ, નંબર છ અને નંબર આઠ કન્યા મામા જલ્દીથી લઈને આવી જાઓ. નંબર આઠ
આવી ગયા. લાવ એક લુણગોરી અને પકડવાળા. બસ, કન્યાનું ગોદડું પાથરી એના માથે પાત પાથરણું પાથરજો.
સાથે હા હજી વાર
છેડા છેડીનું લુગડું
લગનિયા સાથે રાખજો. અણવર, લગનિયા અને છેડાછેડીનું કપડું પોતાની સાથે રાખજો. ત્યાં સુધી ભૂદેવતાઓ વરકન્યાને ચાંદલો ચોખા કરી અને મીંઢોળ બાંધી દો બેયને. ત્યાં સુધી ભૂદેવતાઓ દશમે નક્ષત્રાણિ રૂપમસવિનો વ્યાતમ મહા. પછી વરકન્યાને મીંઢોળ બાંધી દેજો. યદા બદનંદાક્ષાયણ હિરણ્યગોશતાની આયસો મનસ્ય મામિ સતસારદાય મહારાજા દાનવેન્દ્રો મહાબલ.
દાનવેન્દ્રો મહાબલ.
વાર આવશે પછી પહેરાવજો ભાઈ. ફૂલના હાર સમિતિ વાર આવશે, એમને ફોટોગ્રાફી કરવાની છે એક એકની.
ઉતાવળ ન કરજો, ઉતાવળ ન
એટલે
કરજો.
વર કન્યાને ચાંદલો ચોખા કરી મીંડોળ બાંધી દો ભૂદેવશ્રી. આહા સ્વસ્તિ તુયા વિનાશક્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિતા વિનાયક પ્રિયા નિત્યમ ત્વાં ચ સ્વસ્ત્યો. વર કન્યાની છેડાછેડી બાંધો, એમાં સોપારી, બે દાણા ચોખા અને એક ફૂલ વરમાળા પહેરાવી દો. ભૂદેવશ્રી વરમાળા પહેરાવી અને વચ્ચે આટી વરમાળા એને પહેરાવી દો. વરમાળા લેવા કે
બાંધી દેજો ભૂદેવ. મુહૂર્તમ શુભલગ્નમ દેવમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ કલ્યાણ. બીજી પહેરાવાઈ ગઈ હોય ભૂદેવો ચાંદલો કરજો. વરરાજાના હાથમાં અણવરને કે તલવાર ચાલી રાખો. જમણા હાથમાં ચાંદ, વરરાજાના હાથમાં અને કન્યાના હાથમાં. એની અંદર લગનિયા મુકાવજો. વરરાજા વરરાજા
અત્યારે લગ્નિયા હસ્તમેળાપ થાય છે, એની અંદર એક પણ રૂપિયો કાંઈ મૂકવાનો નથી કોઈએ. એમાં ક્યાંય એક રૂપિયો કાંઈ નથી.
વરરાજમાં લગનિયા આપજો, તે કન્યાનો હાથ મુકાવજો. આગળ વર હસ્તમેળામાં એક રૂપિયો કોઈએ મૂકવાનો નથી.
કન્યાનો હાથ મુકાવી દો અને માથે ફૂલ.
અને ઘડિયાળ, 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 ઘડિયાળ.
અણવર પાસેથી સફેદ રૂમાલ લઈ લ્યો. અણવર અણવર સાહેબ પાસેથી મેળાપ ઉપર બાંધી દો. વરકન્યાની છેડાછેડી બાંધી દેવાની, વરમાળા પહેરાવી દેજો અને હસ્તમેળાપ. ઓમ ભદ્રં કર્ણે વિષ્ણુયા દેવા કરમ વશેમા શવિર્યયત્રાઃ.
કલો વિર્વાસે મહિદેવહિતં યદ આયુઃ. એના માટે ભૂદેવો આપી દેજો. ઓમ યો શાંતિરંતરિક્ષગો
કન્યા શાંતિરંતરિક્ષો હદયઃ શાંતિ
દેવાઃ
હસ્તમેળા ઉપર ભૂદેવ ચોખા છાંટી દો અને હસ્તમેળા ખોલી નાખો. લગનિયા થાપણ ઉપર મૂકી દો.
લગનિયા છે એ લગનિયા છે એ અણવરના હાથમાં આપી દો.
હા, અણવર સાહેબને આપી દો.
અણવરને આપી દો.
લગનિયા પાછા અણવર સાહેબને આપી દેજો.
અને રૂમાલ છે એ એમને આપી દો.
ભૂદેવ શ્રી સ્થાપન ઉપરથી કળશ લઈ લ્યો, વર કન્યાને હાથમાં આપો. વાહ ગોપાલભાઈ, સ્થાપન ઉપરથી કળશ લઈ વર કન્યાના હાથમાં આપી દો.
ઓમ તદ્વાયામિ બ્રહ્મણા વલ્લભાન તદા તાતે જજમાનો અવિર્ભિઃ અહિડમાનો વરુણે હમોદ્યર્જગો સમાકંદાય દેવી ગંધાધિપદારે ત્વામહં પૂજયામિ. ભૂદેવો ઈ કળશ લઈ અને બંનેના મસ્તક ઉપર અડાડી દો અને પાછું સ્થાપન ઉપર મૂકી દો.
કળશ. ચાલો વર કન્યા હાથ જોડી ગણપતિ દાદાનું સ્મરણ કરી જાઓ. વર કન્યા હાથ જોડી સ્મરણ કરી જાઓ. ધીમહિ તન્નો દંધિ નમઃ નમઃ.
તન્નો દંડે પગે લાગી આવો.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
તદપશ્ચાત્. હવે કન્યાની જે લુણગોરી છે એના હાથેથી અગ્નિ પ્રજ્વલિત કરાવો. કન્યાની જે લુણગોરી છે એના હાથેથી અગ્નિ પ્રજ્વલિત કરાવો.
વરરાજાના અણવર આ દીકરીને લાગુ આપજો. વરરાજાના અણવર અગ્નિ જે ભેટાવી છે, અગ્નિ
લાલા ખીચામાં હાથ નાખ ભાઈ.
અગ્નિ જે પ્રજ્વલિત કરી છે એ દીકરીને અણવર સાહેબ લાગુ આપજો. વરરાજાના અણવર પેલી જે દીકરી અગ્નિ પ્રજ્વલિત કરવા માટે આવી છે એને લાગુ આપી દેજો.
હાલો હાલો.
ભૂદેવ અગ્નિ પ્રજ્વલિત કરી દો.
હાલો. હા,
વાંધો નહીં, કોઈ સાહેબ કરો, જાહેર કરી દો.
અંદર છાણા નહીં ગોઠવી દો ભૂદેવો.
હલો, એક અગત્યની જાહેરાત સાંભળજો. મારા બે મિનિટ લેશું અમે. એક અગત્યની એક અગત્યની જાહેરાત.
વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
સોશિયલ ગ્રુપ અને અંજાર મહિલા મંડળ દ્વારા અમે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ સમાજનો, કચ્છ સમાજનો યુવક અને યુવતીનો પરિચય મેળો યોજવા જઈ રહ્યા છીએ. તો એમાં અમે અહીંયા અત્રે કાઉન્ટર રાખેલ છે, એના ઉપરથી આપ ફોર્મ લઈ શકો છો. તમારા આ ફોર્મ અને સાથે એની બધા નિયમોનો પણ ફોર્મ એ બને હશે તો એ ત્યાંથી જ આપ લઈ શકો છો. સમાજની કોઈ પણ યુવક અને યુવતી માત્ર કચ્છના હોવા જરૂરી છે. એના માટેનો પરિચય મેળો તારીખ
પચીસ ચાર.
તેર ચાર બે હજાર પચીસ ટાઉન હોલ મધ્યે યોજવામાં આવશે. આ ખાસ નોંધજો, તેર ચાર બે હજાર પચીસ રવિવારના દિવસે પરિચય મેળાનું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ. સમાજના દરેક ગ્રુપમાં આ માહિતી અમે અત્રે જે પધારેલ ભાઈઓ તથા બહેનો છે એ પહોંચાડજો, જેથી સમાજમાં કોઈ પણ યુવક અને યુવતીનો સમાજની વચ્ચે પરિચય થવો જરૂરી છે. ભણેલી છોકરીઓ, ભણેલા છોકરાઓને સારું પાત્ર મળે એના માટેનું એક નાનું અમારું આયોજન છે. તો આ આયોજનમાં આપ યુવક અને યુવતીનું ફોર્મ અચૂકથી ભરાવશો. ખૂબ ખૂબ આભાર.